તો આ તરફ કાનીયાડ ગામે વાડીમાંથી હત્યા કરાયેલી હાલતમાં એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. કાનીયાડ ગામના ભાવાભાઈ જેરામભાઈ ગોરદાનો હત્યા કરાયેલો મૃતદેહ મળી આવ્યો હતો. ભાવાભાઈ ગઈકાલે સાંજના ઘરેથી નીકળ્યા હતા અને ત્યારબાદ પરત ફર્યા ન હતા. ભાવાભાઈના મૃતદેહને તેમના કૌટુંબિક ભાઈની વાડીમાંથી જ મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ જો કે ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને ડોગ સ્ક્વોડ સહિતનો police કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ભાવાભાઈને તીક્ષ્ણ હત્યાના ઘા મારીને હત્યા કરાયો હોવાનું પણ સામે આવ્યું છે. મૃતકની બોડીને પીએમ માટે પાળિયાદ હોસ્પિટલમાં હાલ તો ખસેડવામાં આવ્યા છે. botad પોલીસે આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો દ્વારા શોધખોળ શરૂ કરી છે. ટીવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે આ બ્લર દ્રશ્યો છે કે જેમાં ભાવાભાઈનો મૃતદેહ છે. ભાવાભાઈનું જે લાશ છે તે તેમના જ જે પિતરાઈ ભાઈ હતા તેમના ખેતરમાંથી મળી આવી હતી અને અત્યારે અનેક પ્રકારના તર્ક વિતર્ક થઈ રહ્યા છે. હજુ સુધી હત્યાનું કારણ અકબંધ છે, પરંતુ પોલીસે મૃતદેહનો કબજો લીધો છે અને તેને પીએમ એટલે કે પોસ્ટમોર્ટમના અર્થે હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો છે.